વાસણ ઘણા નહીં હોય હમણે. મારું નામ જહુડીબેન નાયક, કવાંટ તાલુકો, જિલ્લો ઉદયપુર. અને આ જ કામ આમ કરીએ, બીજું કંઈ કામ કરતા નહીં. અનાજ પકાડતા હોય ને ખેતરની માટી અને તેણ માટી મિક્સ કરવું પડે. આપણે પલાળવાની, પછી એને મસેડવાની. પાપડ આપણે કરીએ એટલે હાથથી મસેડવાની હોય અને પગથી પણ બધું મસેડવાનું હોય. બરાબર એનો વાંક આવે તે પછી આને ભણાવવાનું. સાદું આવે એવું અને તવા કહેવાય. આને બધું તેલવાળી રોટલી બનાવવાનું અને ભાખરી, પરોઠા, થેપલા એવી રીતનું થાય, તેલ નાખીને થાય. એટલે આયુ સુકાવા દેવાનું, સુકાઈ જાય આવી રીતે એયું હરકે તે પછી એને કાંઠામાં લેવું પડે આવી રીતે. સુકાયા પછી આ માટી લગાડવું પડે, આ માટી લગાડવું પડે. આ સૂકી છે પણ આ પોતું મારવાનું આની પેર. પછી એની ઉપર તેલ કેવી રીતે આપણે આંગળી બોલીને આવી રીતે કરવાનું. પછી થોડુંક સુકાવા દેવાનું, એટલે આ પથ્થર છે ને એટલે ઘસવાનો હોય આપણા હાથમાં લઈને આવી રીતે કમ્પ્લીટ સુકાતા લગી ઘસવાનો હોય. પછી સુકાઈ જાય, પછી બધા આપણું પીસ જેટલા પીસ પૂરા થાય એટલે પછી ભઠ્ઠી બનાવવાની. ભઠ્ઠી બનાવીને પછી લાલ લાલ થઈ જાય ને એટલે લાલ થઈ જાય પછી બહાર કાઢવાનું. માટી મેં કોહિંબડાની લાખ આપણને લખાય. આ લાખ જંગલ ખાતામાંથી આપણને વેચાતી લાવવું પડે. હેમ ઘણી ખાકેરની હોય, શોભાવડની હોય, ગમે તે, પણ આ માટી મેં ચાલે નહીં. અને આ વાસણ, માટીના વાસણ મેં આપણે ખાવું બનાવવું હોય, શાક બનાવો, રોટલી બનાવો, પેટની અંદર મેં ઠંડક રહે, નુકસાન નહીં થાય. એવી રીતે બનાવતા હોય એવી રીતે આપણે બનાવવાનું. અને સાફ કરવું હોય તે સોડા સાબુથી સાફ થાય અને તારનો કૂસો મારવાનો નહીં, સાદો કૂસો નરિયળનો ગાભાથી ધોઈ નખાય. એટલે પાંડવેડે જઈએ હાટમે, રવિવારે, સોમવારે કવાંટ જઈએ. આના 100 રૂપિયા લઈએ હાટમે, આના 300 જડે. હાટ થાય એટલે આમું તો ટોપલા ભરીને વેચી દાવીએ અને વાપરી દઈએ. અને આના ફરે આમું છે એટલે રૂપિયાની પણ નહીં ખબર અને પૈસાની નહીં. આ જેટલું વેચાયું હોય ને એનું આપણે હાટ કરીને આવતું રહેવા ઘેર. ફીટાફીટ ટોપલો ભરીને લીધેલા હોય તે 1500 લગીનો પૈસો ભેગો થાય.